મેલડી કુટે છે.
સાચું વાત.
પણ આ કુળની દેવી મોર ઘણા પડ્યા છે. મો માતા સધી આઈ હાજ કન જીડીએ એ કોઈને ખબર નથી કુળદેવી છી છે. એ આવું નોમું ના રાખું છું. વયાને મેલડી કુટી નો છે કુળનો દીવો કરીને તમારી હાચી કુળદેવી તો ચેટલા પગ પડાઈને ઊભી છે. મને માતા સધીન ખબર છે વહાજ કને ચીડી. ભાઈ ભાઈ, તમે ગમે એટલા હવન કર્યા, બધુંય કર્યું, પણ તોય વખા તો બધા માજીરોણમ છે જ તમારે.
છે છે.
હા, હું માતા સધી એમ કહું છું તો તમારા બધા માજીરોણમ વખા તો છે જ. એ તમારી કુળદેવી સોમુંડા, હું માતા સધી એમ કહું છું, જગતમાં જાજો, દુનિયામાં જાજો, સોમુંડા અને એક સધી માતા નીકળશે. મારું નામ અમીરિયાની માતા છે ને એક વીર. શું કહું છું તે તમારા બાબરીઓ આ સોમુંડા ખાય છે, પણ તમે મેલડી ના લો છો. બોલો, આ શું ખોટું? આટલા માજીરોણો તમે વેતરાઈ ગયા છો. મારું નામ છે.
તા ભાઈ, તમે ઓભળો કના હોદના 5 વાગી એટલે દુઃખ મટી જોઈ સીલ્યા. અરે રાતના 12 વાગે માથ પકડી જોય.
એ બસે.
હે હે બાપુ, કિના પાવડિયા બાપુ.
બરોબર.
અરે
આ તારા ધંધામાં વિશ્વાસ પહેરી ગયો છે.
આ શું?
શું કહું છું, ઘેર ઘરવાળા ગોડ પણ કરે છે. હું માતા સધી એમ કહું છું. ખરું કે મારું નામ સધી છે. એ ભાઈ, શું કહું છું, એક તો મારા જેવી દૈતણ સધી. શું કહું છું તે તમને તમારા.